જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, પ્રણામ, હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું એક નવી જ વાર્તામાં. મિત્રો, 3થી 5 વાગ્યાની વચ્ચે જો તમારી ઊંઘ ઉડી જાય છે તો આ વિડીયો જરૂર જુઓ, કારણ કે ઊંઘ એ આપણા શરીરનું એક મુખ્ય અંગ છે. મિત્રો, ઊંઘના કારણે આપણું આરોગ્ય સારું રહે છે. ઊંઘ જો આપણાને અધકચરી થઈ જાય હોય કે પછી સરખી ઊંઘ ન આવી હોય તો આપણે બેચેનીનો અનુભવ કરીએ છીએ અને ઊંઘ સરખી ના પૂરી થઈ હોય અને ઊંઘ રોજ એક જ સમયે ઉડી જાય છે તો તે સમય શું છે, શું છે તેનું કારણ, કયા સમયે ઊંઘ ઉડવાથી શું થાય છે અને શું તેની પાછળનું રહસ્ય છે. તો મિત્રો, આ આખા વિડીયોમાં તમને સાંભળવા મળશે અને એ સમયે તમારે શું કરવું એ પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, આ ઊંઘને લઈને જે વિડીયો આપ જોઈ રહ્યા છો તે તમે પૂરો જોજો અને આ વિડીયોમાં જણાવેલી માહિતી આપને જો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર જરૂર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને લક્ષ્મી માતાજીની આપ સૌ ઉપર કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, આજના વિડીયોમાં તમને ઘણું બધું સમજવા અને જાણવા મળશે. તમારી ઊંઘ આ ખાસ ટાઈમે ઉડી જાય છે તો સાવધાન થઈ જજો. મિત્રો, ઊંઘ એ આપણા જીવનમાં એક જરૂરી અંગ છે. ઊંઘ માત્ર શારીરિક રૂપે જ નહીં પણ માનસિક રીતે પણ સ્વાસ્થ્ય આપણું સારું બને છે. માનસિક રીતે પણ આપણે ઊંઘ ઘણી જરૂરી છે. ઊંઘ આવવાથી આપણું મગજ શાંત થાય છે, વિચલિત નથી થતું. અને મિત્રો, એવું કહેવાય છે કે આપણે રાત્રિના પહેલા પહોરમાં સૂઈ જવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. પરંતુ આજનું આ આધુનિક જીવન છે એના કારણે આ બધું આપણાથી થઈ શકતું નથી અને આ સંભવ પણ નથી. મિત્રો, પહેલાં તો જો આપણે વહેલા સૂવું જ પણ જોઈએ, પણ આજના આ સોશિયલ મીડિયાના જે સંસાધનો છે તે આપણને સૂવા નથી દેતા. જેમ તેમ કરીને માણસ સૂવાની કોશિશ પણ કરે છે તો ક્યારે ક્યાંક ને ક્યાંક ઊંઘ ઉડી જાય છે અને હેરાન પરેશાન થઈ જાય છે, કારણ કે પછી બીજી વાર ઊંઘ આવવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. અને મિત્રો, વિજ્ઞાન પણ એવું કહે છે કે રાત્રે ઊંઘ પહેલા ચરણમાંથી જ્યારે બીજા ચરણમાં પ્રવેશ કરે છે તો ઊંઘ હલકી થઈ જાય છે. જ્યારે ઊંઘ પહેલા ચરણમાંથી બીજા ચરણમાં જતી રહી હોય તો આપણે થોડી ઊંઘ પૂરી થઈ ગઈ હોય માટે આપણે ઊંઘ હલકી થઈ જાય છે અને આ કારણે ઘણા લોકોને ઊંઘ ઉડી જાય છે. હવે ઊંઘ પૂરી ન થવાથી કેટલા પ્રકારની સ્વાસ્થ્યને સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થાય છે. ઘણી બધી પીડાઓ આપણા શરીરમાં થાય છે. રાત્રે કોઈ પણ સમયે એ ઊંઘ ઉડી જાય એ કોઈ મોટી વાત તો નથી, પરંતુ જો રોજ ઊંઘ એક જ સમયે એટલે કે એક વિષય સમયે ઉડી જાય છે તો તેને હલકામાં ન લેવું, તો તેને નજરઅંદાજ ન કરવું જોઈએ. હા, એ કોઈ નાની વાત નથી. જો એક સમયે રોજ આપણી સાથે આવું બનતું હોય તો તેની ઉપર ધ્યાન જરૂર દેવું જોઈએ. આવું કોઈ કોઈ વાર થતું હોય તો હજી ઠીક છે, પણ જો રોજ એક જ સમયે આવું થાય છે તો તેને નજરઅંદાજ બિલકુલ પણ ન કરવું. મિત્રો, આ દુનિયામાં વ્યક્તિના જીવનમાં કોઈ પણ વસ્તુ અર્થ વગર કે કારણ વગર નથી બનતી. ત્યાં સુધી કે જો વ્યક્તિ ઊંઘમાં સપનું પણ જુએ છે, વ્યક્તિ ઊંઘમાં કોઈ પણ સપનું જુએ છે તો તે સપનાનો પણ કોઈને કોઈ મતલબ જરૂર જ હોય છે. તે તમારા જીવનમાં બદલાવ લાવવા માટેના સંકેત આપે છે અને વાતને હલકામાં લેવું તે તમને બહુ ભારે પડી શકે છે. માટે ધ્યાન આપો મિત્રો, જો તમારી સાથે આવું કંઈ થઈ રહ્યું છે તો સમજો કે આ વિડીયો તમારા માટે જ બન્યો છે. તમારી સાથે જે બની રહ્યું છે તો તેનું તમને સમાધાન આ વિડીયોમાં મળી જાય અને જાણો કે આવી રીતે ગમે ત્યારે તમારી ઊંઘ ઉડી જાય તો તેની પાછળનું કારણ શું છે. મિત્રો, જો તમે જલ્દી સૂવા માગો છો અને જો 9થી 1 વાગ્યા પછી ઊંઘ નથી આવતી તો બની શકે છે કે તમે કોઈ ચિંતાથી પરેશાન છો અને કોઈ ચિંતા થઈ રહી છે, તમને કોઈ પરેશાની છે, તમે કોઈ પણ માનસિક તણાવમાં છો. સારી ઊંઘ આવે તણાવને દૂર, સારી ઊંઘ આવે તણાવ અને દુશ્મની હોય છે અને તણાવને અને પરેશાનીને બહુ મોટી દુશ્મની છે. જો તમારું મગજ ચિંતામુક્ત અને તણાવ વગર હોય ત્યારે તમને સારી ઊંઘ આવશે. તો મિત્રો, આના માટે તમારે થોડો સમય ધ્યાન કરવું પડશે. તમારા ચહેરાને તે સમયે ઠંડા પાણીથી ધોઈ લેવો પડશે. ત્યારબાદ કોઈ પણ મંત્રનો જાપ કરો જે તમને ઉર્જા આપે અને તમે તમારા જીવનની ખુશીની પળોને યાદ કરો, ખુશીનો સમય યાદ કરો જેનાથી તમારું મન ખુશ રહે. આ રીતે તમે તમારા મનને, તમારા દિલને વાળી લો, તમારા મનને શાંત કરી લો અને પછી તમે તણાવ મુક્ત થઈ જાઓ. તમારું મગજ ઠંડુ પાડો અને પછી તમે તણાવ મુક્ત થાવ. આવું કરવાથી માત્ર તણાવ મુક્ત જ નહીં પણ ઊંઘ પણ તમને સારી આવશે. આવા સમયે સારું વિચારો, તમારા જીવનની સારી પળોને યાદ કરો અને ભગવાનના મંત્રનો જાપ કરો, થોડું ધ્યાન કરો. આના કારણે તમને ઘણી બધી શાંતિ મળશે.
અને ઊંઘ પણ સારી આવશે. તમારી ઊંઘ અચાનક જ ઉડી જાય છે તો તમે કોઈ વાતને લઈને બહુ વધારે ચિંતામાં છો. આ સમયે તમે પોતાને ભરોસો આપવાનો, તમે ખુદ પર ભરોસો રાખો, વિશ્વાસ રાખો. જો જે થવાનું છે તે તો થઈને જ રહેવાનું છે. ઘણી બધી વસ્તુઓ એવી છે મિત્રો કે જે આપણા હાથમાં નથી હોતી, પણ જેટલું આપણાથી બની શકે છે તેટલું તો આપણે કરી જ લઈએ છીએ. અને છતાં પણ જો સમસ્યાનો ઉકેલ નથી આવતો તો પછી તે સમસ્યાને તમે સમય પર છોડી દો. સમય સાથે તે સમસ્યાનો ઉકેલ જરૂર આવી જશે. પોતાને ચિંતામુક્ત રાખો. ચિંતામાં રહેવાથી કંઈ થવાનું નથી. માટે તમે તમારા ઉપર ભરોસો રાખો અને અમુક સમસ્યાઓને જે તમારા હાથમાં નથી તે તમે સમય પર છોડી દો અને જે ચેનથી શાંતિથી ઊંઘ કરો. ઉપરથી તમે જો સારી ઊંઘ કરશો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને જો ઉપરથી આવી બધી ચિંતા કરશો તો તમારી ઊંઘ પણ બગડશે અને સ્વાસ્થ્ય પણ બગડશે. તો તમે તમારી સમસ્યાઓની સાથે તમે લડી નહીં શકો. તો ચિંતા છોડી દો અને શાંતિથી સેહતભરી ઊંઘ લઈ અને સવારે તાજગી ભર્યા ઉઠીને તમે દરેક સમસ્યા સામે લડવા માટે વધારે સક્ષમ રહેશો. જો તમે સારી ઊંઘ કરશો તો તમારી ઊંઘ પૂરી થશે એટલે તમારા શરીરમાં તાજગી આવશે અને તાજગી આવવાથી તમે ગમે તે સમસ્યાનો સામનો કરી શકશો. જો તમે વિદ્યાર્થી છો પછી તમે કેવી રીતે લખશો? માટે ઊંઘને સારી રીતે પૂરી કરો અને જો આવી ચિંતાની કોઈ વાત નથી અને છતાં પણ તમારી ઊંઘ રાતના 12 વાગ્યાના સમયમાં ઉડે છે તો કહેવાય છે કે કોઈ અજાણી શક્તિ તમારી આસપાસ રહીને તમારી સાથે સંપર્ક કરવાની કોશિશ કરે છે. જો તમને તમારા જીવનના ઉદ્દેશ પ્રત્યે જાગૃત કરી રહી છે, તે શક્તિ તમને જાગૃત કરી રહી છે, તો આનાથી તમને નુકસાન પણ લગભગ થઈ શકે છે. મિત્રો, જો રાતના 1થી 3 વાગ્યાની વચ્ચે જો જે સમયનો હોય છે તે સૌથી વધારે ઘાટી ઊંઘનો સમય હોય છે અને જો આ સમયે તમે જાગી જાઓ છો તો આ એવું દર્શાવે છે કે તમારા શરીરનું રીતે કદાચ કામ નથી કરી રહ્યું અને અથવા તો કોઈ સ્વાસ્થ્ય સંબંધિત તમને પરેશાની હોઈ શકે છે. જો તમને બહુ બધું તમારા મનમાં, તમારા દિલમાં છુપાવીને તમે રાખ્યું છે અને તમે કોઈને કહી નથી શકતા અને તમને ગુસ્સો આવે છે, તમે કોઈનાથી નારાજ છો, મનમાં ને મનમાં નારાજગી છે, તો મોટા ભાગે આવું બની શકે છે. અને એ રાત્રે 1થી 3ની વચ્ચે ઊંઘ ઉડી શકે છે. તો આવી પરિસ્થિતિમાં તમારે શું કરવું? આ પરિસ્થિતિમાં તમારે ઠંડુ પાણી પીવું, થોડું ધ્યાન કરો, ભગવાનનું નામ લેવું, સ્મરણ કરવું અને વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં ફરીથી સુખ શાંતિ પાછી આવી જશે. કારણ કે સમય ક્યારેય ઊભો નથી રહ્યો અને ઊભો નથી રહેવાનો. આજે કદાચ કોઈ ચિંતા છે તો સમય સાથે એ પણ જતું જ રહેવાનું છે. માટે તમે ચિંતા છોડી અને સારી રીતે ઊંઘ કરો અને આ બધું સમય ઉપર અને ભગવાન ઉપર છોડી દો. એ ફરીથી સારો સમય અને સુખ શાંતિ જરૂર આપશે. કહેવાય છે કે જો 12થી 1 વાગ્યાની વચ્ચે તમને કોઈ સપનું આવે છે તો તે સપનું આવવાવાળા 3 વર્ષની અંદર સાચું થઈ શકે છે અને 1થી 2 વાગ્યા વચ્ચે આ આવવાવાળા સપના 1 વર્ષમાં સાચા સાબિત થાય છે. મિત્રો, જો 3 વાગ્યાના સમયે તમારી ઊંઘ ઉડી જાય છે 3 વાગ્યાના સમયે, તો આનો મતલબ એવો હોય છે કે સૃષ્ટિની દિવ્ય શક્તિ એવું ઈચ્છે છે કે તમે જાગો અને પરમ કૃપાળુ પરમાત્માની આરાધના કરો, ભગવાનની આરાધના કરો, તેનું સ્મરણ કરો. કારણ કે આ પાછળનું કારણ એ છે કે બહુ બધી શક્તિઓ તમને મળવા માટે, તમારી અંદર સમાવા માટે ઉતાવળી છે, તે ઉત્સુક છે. અને જો તમારી ઊંઘ 3થી 5 વચ્ચે ઉડી જાય છે તો થોડા સાવધાન થઈ જજો. બની શકે છે કે તમને કોઈ આંતરડા સંબંધિત પરેશાની હોઈ શકે છે, અથવા તો બની શકે છે કે કોઈ દિવ્ય શક્તિના પ્રભાવથી પણ તમને આવું થાય છે. સવારે 3થી 5 વચ્ચેનો સમય અમૃત વેળા કહેવાય છે. આ સમયને અમૃત વેળા તરીકે ઓળખાય છે અને આ સમય દરમિયાન ઘણી બધી અલગ અલગ દિવ્ય શક્તિઓનો પ્રભાવ પણ હોય છે. તો સંભાવના હોય છે કે કોઈ અજાણી દિવ્ય શક્તિ તમારી સાથે સંપર્ક કરવા જઈ રહી છે. તે તમારો સંપર્ક કરવા ઈચ્છતી હોય છે, તેથી કોશિશ કરી રહી છે. જો તમારા જીવન પ્રત્યે, જે તમને તમારા જીવન પ્રત્યે જાગૃત કરે છે, તમને હંમેશા સજાગ રાખવાની કોશિશ કરે છે, જીવનમાં આવવાવાળા મોટા બદલાવ તરફ તમને ઈશારો કરી રહી છે. તે આપણને સતત ખુશ રહેવા માટે કહી રહી છે. તે એટલા માટે કે જીવનમાં આવવાવાળા બદલાવનો સામનો કરવા માટે, આવવાવાળા બદલાવમાં આપણે તેનો સામનો કરવા માટે તૈયાર રહીએ માટે તે આપણાથી સંપર્ક કરી રહી હોય છે કે તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થવાની છે, તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. તે માટે સવારે જલ્દી ઉઠો ને માત્ર મનમાં માટે જ નહીં પણ સ્વાસ્થ્ય માટે પણ સારું હોય છે.
અને સવારે વહેલા ઉઠવાના કંઈક ધાર્મિક લાભ પણ આપણને મળે છે. સવારે વહેલા ઉઠવું તે ધાર્મિક રીતે પણ સારું છે. તો આ સમયે આંખ ખુલે ત્યારે એક લાંબો શ્વાસ લેવો, ત્યારબાદ એક ઊંડો શ્વાસ લેવો અને જેટલા બની શકે તેટલા સકારાત્મક વિચાર કરવા. હનુમાનજીને એક સરસવાના તેલનો દીવો કરવો. મિત્રો, ઘણા લોકોને સવારે જલ્દી ઉઠવાની આદત હોય છે. જો તમે ગહેરી ઊંઘમાં સૂતા હોવ અને અચાનક તમે 5થી 7 વચ્ચે જાગ્યા હોવ તો તે એવું દર્શાવે છે કે તમે મનની દિલથી બહુ વધારે દુઃખી છો. તે એવું દર્શાવે છે કે તમે ભારતીયમાં દ્રષ્ટિકોણથી બહુ વધારે કમજોર છો. કોઈ વસ્તુ તમને ભાવ પ્રભાવથી રોકી રહી છે. તમારી ઊંઘ રોજ જો સવારે 5થી 7 વાગે ઉડે છે તો આ આદત એવું દર્શાવે છે કે તમે બહુ વધારે ક્રિયાશીલ છો, એક્ટિવ છો. આ સમયે ઉર્જાનું પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં હોય છે. આ સમયે તમે બહુ ઉર્જાવાન હોઈ શકો છો. મિત્રો, સવારે 5થી 7 વચ્ચે ઊંઘ ઉડી જવું તે બહુ સારી આદત છે. શાસ્ત્રો પ્રમાણે વ્યક્તિને સવારમાં 5થી 7 વચ્ચે ઉઠી જવું જોઈએ, કારણ કે હિન્દુ શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે વ્યક્તિએ સૂર્યદેવ પોતે આવીને જગાડે છે તો તે વ્યક્તિના જીવનમાં ક્યારેય કોઈ સારું થતું નથી. માટે વ્યક્તિએ કોશિશ કરવી જોઈએ કે સૂર્યોદય પહેલાં ઉઠી નાહી ધોઈ સ્નાન કરી અને ભગવાનની પૂજા ધ્યાન વગેરે કરી લેવા જોઈએ. આના સિવાય મિત્રો, સવારે ઉઠીને ઘરના બધા જ બારી બારણા પણ ખોલી દેવા જોઈએ, કારણ કે બહારની શક્તિની જે ઉર્જા છે તે ઘરમાં પ્રવેશી શકે અને સૂર્યના કિરણો પણ તમારા ઘરમાં પ્રવેશી શકે. માટે ઉઠીને તરત જ ઘરના બારી બારણા ખોલી દો. ઘરના આંગણાની સફાઈ પણ કરી સારી રીતે કરી, કારણ કે માં લક્ષ્મીજી ચોખ્ખું આંગણું જોઈને પ્રભાવિત થઈ શકે છે. મિત્રો, સવારે ઉઠીને સૌથી પહેલાં તમારે ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ કે તમારા કારણે મને ખૂબ સરસ સુંદર આ સમય જોવા મળ્યો છે અને તમારા જ કારણે મારા જીવનમાં સાચા રસ્તા, સારા અવસરો મને મળી રહ્યા છે. મને સારું માર્ગદર્શન પણ તમારા કારણે મળી રહ્યું છે. હે પ્રભુ, તમારી કૃપા સદાય મારા ઉપર રાખજો. જો મારાથી કોઈ ભૂલ થઈ જાય તો ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ પણ કરી દેજો. અને પછી ધરતી ઉપર પગ રાખતા પહેલાં ધરતી માતાને પ્રાર્થના કરવી કે હે ધરતીમાં, હું મારા પગ તમારા ઉપર મૂકવા જઈ રહ્યો છું કે જઈ રહી છું તો તે તમારા આશીષ છે. તમારા આશીર્વાદથી મને સાચો રસ્તો મળે, સાચી દિશા મળે. અને પછી આટલી પ્રાર્થના કરવી. આટલી પ્રાર્થના કરી પછી તમારા બંને હાથોની હથેળીને એકબીજા સાથે ઘસવી અને પછી બંને હાથની હથેળીના દર્શન એક સાથે કરવા અને આ શ્લોક બોલવો. કરાગ્રે વસતિ લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદાય, પ્રભાતે કર શુભ દર્શનમ. મિત્રો, આ શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે હથેળીના આગળના ભાગમાં લક્ષ્મીજી વસે છે, વચ્ચેના ભાગમાં મા સરસ્વતીજી વસે છે અને પૂરા હાથમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ હોય છે. જો તમે તમારે હથેળીને સવારમાં ઉઠીને આંખ ખોલતા પહેલાં તમારી આંખ ખુલે અને પહેલાં તમે તમારી હથેળીને જોશો અને આ શ્લોકનું ઉચ્ચારણ કરશો તો મા લક્ષ્મીજી, સરસ્વતીજી અને ભગવાન શ્રી કૃષ્ણના સાક્ષાત દર્શન તમને હથેળીમાં થાય છે. તમે ભગવાનના સાક્ષાત દર્શન કરો છો અને જે પણ વ્યક્તિ દિવસની શરૂઆતમાં આ ત્રણેય ભગવાનના દર્શનથી કરે છે તો તેને જીવનમાં સફળતા જરૂર ને જરૂર મળે છે. ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ વાસ કરે છે. તો મિત્રો, મેં આ ઊંઘને લઈને સારી જાણકારી આપી. મારી ચેનલને તે વાત લગભગ તમે અત્યાર સુધી કોઈની પાસે નહીં જાણી હોય. તો મિત્રો, આજની વાર્તા સારી લાગી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહિત કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.